રૂપાલાનો વિરોધ અમદાવાદના ધોળકાના ગામડાઓમાં પહોંચ્યો. રાજકોટ લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિરુદ્ધ કરેલ ટિપ્પણીને ક્ષત્રિયો લાલઘુમ છે, ત્યારે રૂપાલાનો વિરોધ અમદાવાદના ગામડા સુધી પહોંચી ગયો છે, જેમાં નેસડા ગામે મોદી પરિવાર સભામાં વિરોધ કરવામાં આવ્યા બાદ કોઠ ગામે ક્ષત્રિય સમાજે ભાજપ કોઈ પણ નેતાને પ્રચાર કરવા નહીં આવવા પ્રવેશબંધીના બેનરો લાગ્યા છે અને રૂપાલાની ટિકિટ રદ કરવા માંગ ઉગ્ર બની છે. આમાં રૂપાલાનો અમદાવાદના ગામડાઓમાં ઠેર ઠેર વિરોધ થઈ રહ્યો છે. રિપોર્ટર જયપાલ સિમૈડા, ધોળકા.
સર, રૂપાલાએ જે ઉમેદવારી નોંધાઈ છે એનો અમને વિરોધ છે. એને જે અમારા સમાજની બેન દીકરીઓ વિશે જે પણ કંઈ કહ્યું છે એ વ્યાજબી નથી. એને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ અને જ્યાં સુધી રૂપાલાને હટાવવામાં નહીં આવે ત્યાં સુધી અમે આ ગામમાં કોઈ પણ ભાજપના કોઈ પણ પ્રચારકને આવવા દેશું નહીં. એ અમારો ગામ સમસ્તનો નિર્ણય છે.